ફોન કરું હું મોરવીન.
હા તો ફોન કરો તમે.
કેમ ફોન કરે છે?
મોરવીન.
હલો.
હા ચંદનજી,
કેટલા હતા તમે?
ના અમે તો ભાઈ આ ઘરે જ બેઠા હતા.
હા, હું તો હવે કલાક થી આવીને બેઠો છું.
હા ભાઈ, અમે તો ચાંદની ભાઈ વાત જોઈ રહ્યા છે કે હજી ચમ ચંદનજી ના આવ્યા છો, ભૂલા પડી ગયા છું?
હા, ભૂલા નહીં પડ્યા, હું તો પેલા પેથીને ઘેર બેઠો છું કલાક થી.
આ તો બધો અમે તો ચાંદના બેસી બેસી આમ થાચા વાત જોઈ જોઈને.
એવું છે એમ?
હવે ના ભાઈ, અહીંયા પેથન ઘરે જો જવાનું હતું.
તો હું પેથીને ઘેર બેઠો, તમે ઝડપી આવો તો પછી. તો કના ઘેર જવાનું હતું તાણ?
ના ભાઈ, નાથા અહીંયા જવાનું છે.
એવું છે એમ?
અરખા અહીંયા.
હરખાજી ની જવાનું હતું એમ?
તમને અહીંયા કોણ લઈ ગયું?
એટલે આ મહેમાન છે કેવી એના ઘરના દી લઈ ગયા મને તો.
ના, અહીંયા મહેમાને ખબર નહીં પડે કે જો આવ્યું ઘરી.
એ બે ભાઈ નહીં.
હવે પાછો આવવાનું છે, તમે આગળ ને હરી ગયા છો.
હવે તમે તો આવો હડો પેથે હું એ બેઠો છું.
તો તમે એ વાત જાય ને અહીંયા આજે આવો, ઢાબા નતો જાણેલા.
ઓય.
અહીંયા આવતા રહો તમે. હો.
એ હારું હડો તાણ હો. હા, તમે કેમ કુવા લઈને આયા છો મને?
એ થઈ ના.
હા, મારે તો હરખાજી ની જવાનું હતું.
હરખાજી દાનો તો.
ઓય.
હરખાજી છોકરો દોવા.
ઓય, હરખાજી છોકરો જોવા જવાનું છે.
શું કહે?
કાળ મોટા તાર છોકરો દોવા નહીં આયા, તાર ભાઈનો છોકરો દોવા આયા.
તો અરે પણ મારા ભાઈ છોકરો એટલે મારે જ થાય ને આમ તો.
એવો હીરો ફોટો બતાવ્યો એવું એમ?
બીજો ફોટો વધારે તારે. મારો છોકરો ચો દુબઈ રહે છે.
થોડી સારી વળી ગઈ.
ભાઈ આમાં તાકતો ને કુણી છે પડ્યું. એ ડૂચે ના કર્યું.
છે કંટી કંટી છે ભાઈ.
એ કલાડી લગાવવી પડશે મારે.
છે થોડીક.
બે મહેમાન તાર ઘડી રહીને ચા મેલો 5 કલાક જેવો.
ના ના, બેઠે મેળ નહીં આવે.
હા.
હા, આપણે હરખાજી ની જલ્યો હડો તાણ.
હરખાઈએ.
ઓય.
હરખાઈએ તો લડે તાર. તું બેસ, મહેમાન મારી આયા છે, હું આવું.
તારે નહીં આયા.
મહેમાન મારી આયા છે.
તારે નહીં આયા લ્યા.
તમારા ભાઈ આયા છે.
ઓય, પણ હું આવું હારે હેડ નહીં.
તારે પણ શું કામ છે એ?
તાર છોકરા દોવા નહીં આયા કાળ મોટા.
તો ના એ તું બાફી છે ઊંધું ઊંધું.
લેડો.
ના ના મહેમાન.
ચારના મહેમાન આવે છે જીને આ શિખર તારા નસીબ શિખર આકરા શીખશું. ઓહો ભૂપતાઈ, લ્યા ચા ના તમે તો લઈને આવો રાસો લ્યા.
અલ્યા જો ભાઈ, ચારના લઈને આવો તમે ભાઈ જ્યાં તા છો એમ કેજો મને.
અલ્યા હું હોય જ છું.
અલ્યા કોઈ નહીં મહેમાન ભાઈ ચારિયા આવી ગયા.
ચો આયા છે લ્યા, હું તો હવારની વાત જોવા મરી ગયો છું.
ના પેલા પેછાના ઘરે પહોંચ્યા પરા હોય તો હોય તો પણ તમારે હવે ઓર રાખવી પડે કે
અલ્યા પણ એ કે પકડવાના હતા લ્યા. અલ્યા પણ એ તો હવે થોડો કીકણ છે લ્યા, બગાડ છે બધું.
એટલે તારે તો ડફોલો કર્યો છે, ડફોલો કર્યો જબરજસ્ત. મોએ ચારની મને ઉપાધિ છે, હવે કોમ કાઠું છે.
પણ હું શું કહું છું, ગમે એ કહીને આપણે મને આટલો મારે થઈ ગયો ને ઓળ તો સારો હતો એમ કહું છું.
જો હવે મોસો લાવો હટજે હટજે ને બીજો ફોન આવ્યો છે ભાઈ, આવેલા છે, આવેલા અહીંયાથી હેડાડ્યા છે.
આ લાવો તો મોસમ લાવું. કેટલે આયા છે? હા તો ત્યાંથી પકડતી બેટે.
આ તો થોડો પાછો મોસો.
હા.
ભાઈ તમને હોય મેં કીધું નતું કે તમે હોય ને હોય રહેજો, જાતા ના.
અલ્યા પણ મને ચો ખબર હતી?
ફોન લઈને જતું રહ્યું છે.
અરખાઈ મહેમાન આયા.
મહેમાન આયા ભાઈ, મહેમાન લાયા.
ઓહો અલ્યા ના થઈ. આવો
હા
એ રામ રામ.
રા, આવો આવો આવો
સંજયજી ભૂલા પડી ગયા હતા તમે તો ભાઈ.
અલ્યા હવે ભૂલા પડી ગયા તા.
મહેમાન.
ના હા
આય ભાઈ આય આયો.
હા
અમારે મોટા મોટા બેહો ભાઈ.
અલ્યા ઓમો બેહવા દો કે.
ના ના એ
એ મોશો કોલ્યા ઓય આમ જો એ ભૂપતઈ બે બે હાગવણા હારે છે.
એ તો વાતનો ડફોલો છે. મેં ફોન કર્યો હતો અહીંયા પહોંચા પર હતા જ કીધા કોઈ બાપુ ના હોય તો સારી વાત છે ભાઈ.
અલ્યા પણ તમે મને ફોન ના કરો પરો કે ઈ મહેમાન આવેલા હું આડો રહો.
હા તમને હોય હું ખીન જોતો કે ભાઈ હોય હોય રહેજો તમે.
અલ્યા તાજી ભૂલ થઈ ગઈ, થઈ ગઈ હેડો.
અલ્યા બેવા કે શું કુશળ કુશળ કર કર કરો.
લ્યો.
કોઈ ગુસળ પુસળ નહીં કરતા બેઠા લ્યો.
ફોની બોની લાવો કો.
અલ્યા
કોણે તાર પાય અમે
હા,
અલ્યા તમે શોખ પાડી લ્યા બટે પાણી ભરતા દે.
અલ્યા તો ભાઈ જોવું પડે.
આદુ વાળો ચા મેલાવો ને શરબત લેતા હોય.
છોકરા લે હવે હતા જીધો અમે તમારો ટેન્શન શું લેતા તમે?
શરબત ને આદુ વાળો ચા.
આ મકાવતી વાત પૂતો ને ઓય આદી લ્યા વાત કો હોય તાય.
હા, કેમ શું વાત? મારા જોડે મહેમાન બેઠા છે.
અલ્યા મહેમાન તો બેઠા છે મને
એટલે મારે આબરૂ થાય ખાવું તો હમણાં.
સમજાવો કે લ્યા કોક સમજાવો કે શું કરવું લ્યા મને.
તો બધો બાફે એવું લાગે છે અને પાછો લગતો બેઠો છે કુંડ ઘોર મેકાતો હશે પીપીન.
ઓલ્યા ઓલ્યા હું એમ સાઈડ મળ્યું લાવજે લ્યા ચાર નો લાવે બટે તું લે મહેમાન. લ્યા પણ તું બંધ આખી કરી.
શું હવે બેટો?
એ મહેમાન જ ગયો.
ઓય તું તો મહેમાન થી ભયા બે સકરી બેસ ભયા.
હા ઉપદાઈ, તમે જેમ ભૂલા પડ્યા?
એટલે પોણી પાય પાય તોડી આવે ચા પાતા જ નહીં.
અલ્યા ભાઈ બધું ભરવું પડે તારા તો ભાઈ, ભૂલા પડ્યા વગર મેલ નહીં આવે એમ.
લે તમે પી તો થોડું
અમારે માણસો અમુક પાણી નહીં હાલતા.
આલો છો ભયા, આલો છો ટક્કર જાય. ઓય બેટા
લો કાકા.
ઓય બેસ ઓય.
અલ્યા ચમ આપણું કઢા ફરી ગયા છે.
લ્યા હવે શું કરવું યાર.
એટલે ભૂમતાઈ, એ ભૂમતાઈ,
તમે ચોથી ભૂલા પડ્યા?
લ્યા
એટલે પણ તમને કોઈ હારું બીજું કોઈ ઘરના ધડ્યું?
અલ્યા ચમ ભાઈ?
એટલે પણ આ કેવા મજો કર્યો તમે, તમે શરમ આવી દો થોડી કમ.
અલ્યા ભાઈ તમે બંધ થો કે બધે હારા વાના છે, આવું તો મળે ના.
એટલે પણ તમને ચી નથી ખબર કે મારા છોકરા હાકું તોડવાનું છે.
અલ્યા એ તો એનું થાય ભાઈ, શાંતિ રાખો.
તારી
આ એક બોળ પડી જાજો ને બીજો બોળ થાય.
ઓળ તોડીએ પડેલો છે ને.
એ ભયા, એ ભયા હું શું કહું બતાય પણ આ તો ખરી વાત કો લ્યા, તું તો માનતો જ નહીં.
હા, એટલે આવું હું
આ તો ઊંધા પૈસા આલું હોય.
પૈસા હાલતો તો કોક આવે.
હું શું કહું છું, તું ભૂતે જોડી બેસ, તું નાયો નહીં મેં કોઈ છે.
એમ કરો તાર હાકુ હમણાં જો હેડ્યો હમણાં મેઘા અમે દરરોજ ગંજી મારતા હોય, નાતા નહીં કોઈ
અલ્યા એમ નહીં કહેતો બેસ કે બેસ ભયા બેસ. અલ્યા નાવે છે તું પણ હાથ બેસ કોઈ
પીવાનું વળી અમે પીવા જવડે વળે, અમે શું નવાઈ.
કોઈ બેસ એમ કહું છું. ઓય આવતા ભૂતે તમે
અરે
અલ્યા ભાઈ બેહવા જો ખરી બેઠા
અલ્યા ઓય બેસ.
તમાર ભાઈ દારૂ પીને આયા લાગે.
ભાઈ.
હા
તમાર ભાઈ દારૂ પીવે છે.
લે ચા પીવી છે ચા બાળકો તો ચા પીતા નહીં રહ્યા. તું ચા પીવી ભાઈ પીવી છે?
હું દારૂ પીવું એક થેલી પીવું છું તો બે પીવી છે.
અલ્યા ચા
કેમ બાપે છે? હા લ્યા,
અલ્યા બંધ થા તને હાથ જોડું.
પણ હું એક પીવું છે ને બે પીવા દઈ દો.
અલ્યા પણ સોતી તો હું તને લો ઘરની પાવ કજી પૈસા નહીં આલો.
હમ
શું કીધું તમને?
હારું.
શું કહો છો? 2 રૂપિયા જાલ બનતો.
એટલે પણ બાપડે આ તો એ થોડી બાપડી ફસાઈ જાય હમણાં, આખી જિંદગી મજૂરી કરે.
અલ્યા પણ મારા છોકરો હું ચે પીવું છું? આ તો આરે પીવે છે, આ તો નોખો છે.
પણ તો આરો પીવાને કામ છૂટા થોકાવું છેડે તો અને બૈરો વાગે ના થોડી.
અલ્યા પણ મન ના વાગે ને ચમ ચમ વાગે.
અરે પણ કોકની થોડીને સારું કરવું પડે.
સારું બંધ તાજી ભયા.
સારું.
આપણે
હે ભૂપતઈ, આ વાળા ત્રણ જણા શું કુસુર પુસુર કરે, મને તો કોઈ ખબર પડતી નહીં.
આ મારા બધા ઓલા બોલ્યા અમારા ગામમાં જેવું છે, આ બધા દુશ્મન છે, દુશ્મન છે ભાઈ, આ વિરોધી છે હોય ના.
પણ તમે મને ચેવું બતાવ્યું છે, મને તો આ કોઈ મને તો એ બેહતું નહીં.
યા ભાઈ સારું છે, પણ એમાં બે જણા હવે એક હતો ને બે ડાલ બગાડી ભેગા થઈ ગયા છે.
ચાર ના બેઠા છે, હું તો બે ઘર બદલાયા પણ ચાની રકે બી જેવું ભાળ્યું નહીં.
લા ચા લાવે, લા ચા ને બા અમને
અલ્યા છોકરા
મેલે રાખે પાર ભાઈ.
ખાવાનું બાવાનું બધું તૈયાર કરી પડ્યું છે ભાઈ.
મેલે રે તારા. આ મેલે છે મમ્મી, મેલે છે ચા.
ચા મેલે સ્પેશિયલ આદુ વાળો ચા.
ડોશી મેલે છે ચા. લ્યા
ના બધું તૈયાર જ છે જમવાનું.
એ હરખાઈ, આપણે પેલી હાલ તમે લોન કરી હતી
હા
હા
એ પાછી ના છે?
અલ્યા મેં ચા લોન કરી છે.
એટલે ઢાબા ભરવા તમે નતા કહેતા કે લોન કરવી છે?
એટલે મેં નહીં કીધું, એ તો માર ભાઈઓ કહેતો પણ નહીં કરી એની, એને પૈસા ખાવ છે.
એવું એમ?
ઓવે
ઉપદઈ બીજું કોઈ પીવું છે?
તમે લાખ રૂપિયા તમે ગોતા રહી ગયા.
લાવી ગયું મને તરત.
ના ના તમે શાંતિ રાખજો. હવે તમે બેન બેન ચોક કોમ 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 ભણાવો કે આમ નકે આ મેળ નહીં આ બાજુ ભાઈ.
હા કોઈ પીવું લાવી ગયું મેં તમારે.
હું ભણાવ કોમ પાવ. એ ભયા તું જોતા ને તાર ભાભી દાદે ચા મેલી રે જોતા દે.
ઓય ઓય છોકરા ચા મિલ્યો છે?
એટલે પણ એને ઈ જોવા આયા છે.
ઓય
બેટા શરમ કર શરમ, તું જા, તું જોતા જા આખો
મહેમાન પેલા મારા ઘરે જોવા આવ્યા હતા.
એ તારું મારો એક જ નહીં
મહેમાન
હા,
એમ.
ઘરે તો સારું છે, પણ એક દુઃખ છે.
ઘરે સારું છે. શું કહો?
એટલે આરે મજૂરી કરવા માંગતો નહીં, તમે પડી છે તમે અડણ.
ચા મિલી રહ્યા?
આ પેલા તો દારૂડિયા જ લાગે છે. આવો કોણ
ઈ તો એટલે ફૂલ પીવે
એ
એવું એમ?
અને આ પેલું પિતા આ બે દાડેથી બંધ કર્યું.
એ એ દુશ્મન તમ લોહી પીવે દુશ્મન.
હા
મો તો કોરો કે હારો છે ઘરે મહેમાન હારો છે બાદા.
અલ્યા હારું છે તું કે છે કે ફૂલું કે છે? હું શું કહું છું દાદુ, ઓલે ગાયને ઓલે રોઠું છૂટી ગયું દાદુ, તમે બતાવજો.
એટલે ખાવા જઈને અમે તાર શું ખાય એવું છે કોઈ?
અલ્યા પણ પૂળા એટલા છે દમણી ડોશીમાં બાપા કેટલું મથી દો તમે દાદુ આખા દાદુ દાદુ.
એટલે આપણે દાય એટલે મીઠી રાડી
આ એ મોન તો નહીં ક્યાંથી કરે ભેળા છે. હે મહેમાન, આ તમને ક્યાં ભેગા છે હતા?
હા, આ વાટમાં ભેગા થયા હતા. મૂકું તું મને ઘર બતાવો, ધીરે આયા પણ મારા હંગાત.
અલ્યા પણ તમને બીજું કોઈ ધચ્યું જ નહીં મહેમાન? આરા એકલા ધચ્યા તમને કેવા?
મહેમાન એટલે અમે બતાવવા આવ્યો, કોઈ ખોટું નહીં કર્યું.
હે મહેમાન, એટલે બતાવો કે અરે આપણે મળી જ ગયો.
હા,
તો વાત પણ આ બે જો બંધ થયો તો આજે બતાવો કે
શું કર્યું ભયા?
હા ચા પેલા તૈયાર છે.
તો હારો છે પણ દેખાતો નહીં.
અલ્યા આ મકા આવજો બેટા, આ મકા આવજો.
હા જો ચમ નહીં જખાતો
એના નીચે ખાવા મકા બેસ. આવડો મોટો છોકરો થઈ ગયા ખાતો.
ભાઈ કોલેજ તો ભાઈ કોલેજ કરે છે અને આ તો કદાચ ભવિષ્ય ભાઈ નોકરી મળી જાય.
ઓય નોકરીએ લાગી જાય અને મહો મહેનત કરાવશે એટલે નોકરીએ લાગશે એવું લાગે.
તમારે કોઈ છે છોકરા બોકરા?
હા એ તો વાત સાચી છે.
હા અમારે છે છોકરો દુબઈ.
એને છે છોકરો
દુબઈ
એમ શું કરે છે તમારે?
દુબઈ નોકરી છે ને.
અમારે દુબઈ કોઈ કોમ કરે કંપની.
કાકા, હું ચા લેતા આવું.
હા લેતા બેટા, ચા લઈને આવ્યો.
ચા આદુ વાળો કીધો પાછો.
આ દોડા લાવજો બેટા.
અને પેલો ફોટા બતાવે છોકરો કયો?
એ આપણો છોકરો છે.
એવું એમ?
ઓય
અહીંયા ભાઈ અહીંયા છોકરો તો રખડી ગયો છે, રખડી ગયો છે, ચોક અડ્ડે બડે હશે ને દારૂ બારૂ ચોક ગાતો હશે ભાઈ. અહીંયા ચોક ભાઈ ડૂબી રહેશે.
ના ના, એમ તો કીધું નોકરી કરે એમ કીધું.
અલ્યા એ તો ચોક અડ્ડે બડે નોકરી કરતો હશે
એટલે પણ છોકરો ગમી ગયો છે એ હોય એને.
એમ હું શું કહું છું?
હે ભૂપતઈ, તમારા ગામમાં બધા દારૂ જ પીવી છે?
તો હવે ચોકથી. ના ના ભાઈ, શાંતિજી કોઈ નહીં પીતું, પણ આ બે રહ્યા ને
ચાલ આયો.
ઓય.
એ જ ગામમાં દેખાતા ફરે છે.
હવે તો મહેમાન ચા પી લેજો.
એટલે ચાય કાળો કાળો નથી, કાળો ભંબર.
બસ બસ.
એટલે આ દૂધ મળી ગયું, ફ્રીજ બંધ કરી પડે તો આજે.
એટલે હા તો તમારે સાથે છે ભેગો દોવા જઈએ ને.
એટલે આ તું હજી પહોંચો.
લ્યા તારે તો ચા
મોત દોવા જઈએ ને.
ના ભાઈ, ઉકાળો હારો ભાઈ, રોગ ના થાય.
હા, રોગ ના થાય તેમાં મેલાયો છે.
હા
અને મહેમાન ચા પીવી છે દુધાળો?
બસ માપી માપી આલો.
અલ્યા
આ બગાડો તમે ચા બગાડો છો.
નાઈ બગાડતો સો બગડતો મારો બગડે છે.
હે, પણ ચા ખોટ ચો લાંબા છે એક તો ઓય ફફોજીન.
તું કડીક બંધ છો તારો તું પયા લે તાર બટે તું ઘરમાં જઈને ચા પી પરો.
હમ
થોડો કાલ તો
અલ્યા
ચા
મહેમાન ને આજે થોડાક વધારે
ના ના બસ.
મહેમાન ચા.
ના બસ, હવે નહીં લેવો. જોડો તા હું નીકળું અને ઘેર જઈને તમને આ નાના હું જવાબ આલું. રેડી?
હા, એ તો જે હોય આના ત્યાં બાજુ ભાઈ, કેમ કે આ તો સંબંધી હતા એટલે વળી.
ના ના, કોઈ વાંધો નહીં. હું તમને જે છે આ નાનો જવાબ આલ્યો
તો પયા કઈક જાખી છોકરા તને તો
હા, રોડો ફોન ફોન કરજો તો બરાબર ને?
હો. લ્યો આવજો તાણ હો.
આવજો તારો.
એ આવજો મહેમાન.
આવતો મહેમાન. હા, વળી ના આવતા.
લ્યો લ્યો મહેમાન આવજો
આવજો.
એ આવજો હો.
આવજો. લેડો મેલવા આવો.
ના ના, હું જતો રહ્યો તો.
મેલવા આવું, હું જઉં છું, તું બે.
ભાઈ રાવ તો બે હેઠળ હોય.
અલ્યા પણ મેલવા દાજે. એટલે ભયા તું ચા જોઈ છે આખી પાછો વાત તો લ્યા.
અરે પણ મેલીને આવું મહેમાન છે મારે, મહેમાન કર.
એ ભૂપતઈ કે જો લ્યા.
તમે હું મહેમાનને થોડા રડાવતા આવું,
હા
હા એને તો ભયા તને વાત કરો
હા,
તમે બેહો અહીં.
બેસતી. લ્યા ચા એટલે ચીરો નહીં બગડતો.
શીરો તો ખાસ. હા,
બે હોય ચીરો આલો હમણે.
ઠરવા જપ ઠરવા મેં કોક શીરો હું મને નહીં ભાવતો.
ઠરવા ગયો.
અલ્યા પણ ઠરેરો છે. મહેમાન તો ખાવા નહીં રહ્યા હવે શું કરવું મારે? એ ભૂપતઈ
100% તો હગું થઈ જાય તમારું, સારું છે.
તમે તો એટલા બધા વખાણ કર્યા શકું છું ના થાય મારું એ છોકરાને.
હા,
તો ધૂળ થાય કે અહીંયા ભાઈ બાફી બાફી કોઈ નહીં, તારા ઘરે લઈ જઈને બાફી બાફીને બગાડીને નાશ મેલ્યો છે
આ જો કેમ શું કીધું?
તને ના પાડતો તો હું ના પાડતો કે ફોટો મત બતાય, મત બતાય, ફોટો
અને
અરે પણ ક્યાં ફોટો બતાવ્યો
બતાયો નહીં.
અલ્યા
અહીંયા બાપુ છે બધું હવે.
અલ્યા પણ એ ભયા વાત કો લ્યા.
ભાઈ? તું મારી છે.
અલ્યા ચીરો બગડે છે.
ચાલો લે, શું બાકી લે ભાઈ? હે
અહીંયા તું દોધ બુધિયા છો ને મને બેસ ભરો ના કમળે બધો મને ચોકે મહેમાન આવે
ઓ નાલદી ભયા ચીલો છે. અલ્યા ભયાનો ચીલો છે મેલકી.
ઈલો
ને માં તો એની તો એનો તો બાપ
તને કોઈ અને તું ક્યાં ગયો તો ભયા?
ભાઈ આર્યો, ભાઈ આર્યો હતો.
તું ક્યાંથી આવ્યો તો?
અરે હું તો બતાવવા આવ્યો તો મહેમાનને.
એટલે પણ વતનમાં તો વતન જતું ના રહેવાય. એ છે તારે બાફવાનું આવ્યો તો તમારા ઘરમાં.
એટલે બે બે ભાઈ, આ તો
તારે જેમ બાફવાનું છે આવતું તો વહણ.
હા
દશમન કેવા દશમન, તારા દશમન કેવા, તારો ભાઈ નહીં,
કટ લેવાનું છે.
શીરો
આ તો દશમન છે તારો.
હા,
તારો હવે હું જેટલું રાખ્યું છે મેં તારા મારા છોકરાનો હજુ હતો તારા છોકરા પર નાખ્યું તને તો શરમ આવી જોવે.
શીરો શીરો.
લે પણ તારે
એટલે પણ કેટલા વખત કર્યા છે?
તારે રહીને છૂટાયો છે.
ચો લાવવાનું છે?
આ તો ગણ ખાયો છે, ગણ ખાયો છે આ તો.
તારે ચો ઊંધો શીરો બીરો આયોજન કરવા મહેનત કરી શીરો.
અલ્યા પણ તારા
એટલે પણ તાર છોકરાને ફોટો બતાવ્યો તો
હા,
કના છોકરાનો
તાર છોકરાનો
તારા છોકરા બતાવ્યો ફોટો તેને
બતા દે ફોટો બતા દે.
તું શાંતિ બેસ, શીરો પત ખવરાય.
કોઈ નહીં પડ્યો. પેલો શીરો ખવડાવ બતાવ તારી.
ખા શીરો ધુડકા શીરો ખાવા દે.
એટલે આ મેમન શીરો ના ખવડાય, મને ખવડાય તું દાડો, મને શીરો
અલ્યા હમણે
તારે
ખવડાય દી. હા હા હા, આવા ને આવા કાગડા જેવો
અલ્યા તું બંધ થો તને હમણે શીરો આવી ગયો હમણે.
તાર તારે તાર નસીબ નતો.
ભેળા કરે છે શીરો ખાવા, કાગડા જેવો ભેળા કરે છે. હા હમ હમ
બાફીને દાંત વાળે છે બાફીને.
એટલે પણ એ આ કેવું
લે હવે ઘણું કેવું શું મારે હવે હું એમ.
હમ
એ
પડ્યું રમણ
હા,
મહેમાન શું કહેતા હતા મને કે તમારા ગામમાં બધા આવા જ છે દારૂડિયા.
હવે આ શું કહેવાય, શું કહેવાય?
અલ્યા પણ હવે મારે શું આબરૂ લ્યા હાર લે તાર આવજો.
ના
એટલે પણ દાડો કે દારૂ
તો હું તો નેહરું.
હાર
પીને આવતો રહે આજો.
એ નહીં.
હાર લે આવજો.
એ આવા નવા તમે આ કોક દાડો હજેવો કર્યો એમાંય આ મોરે ને
હા.
અલ્યા પણ મોશો કહો છો, મોશો કહો છો, જે પીવા દો એ પીન મરીએ નહીં જાતા, કોથળી નહીં હડી જાતી એની.
મોરે. ખબર છે કે આ જેખો આખા ગામમાં જેખો છે.
લા પીજીન તું મરજે તું ને.
અરે.
હા હા
તું હવે નીકળી દે, હમણે મારે છોડવું પડે.
અલ્યા પણ વાત કહું, પેલા ને તને વાનું કરી દેખાય, તારું પર કેમ નહીં દેખાતું?
હા એને એમને કહેતો મોઢે આ મોઢેથી મશૂર ને ઉડતી ચમ થઈ રહ્યો છે.
અરે
તું હવે જાતી ઉઠતી હવે લઈને જા હવે તારા
હા
આ ઠેકણું પણ દુખી ઓય કાંઈ મૂડી ના તાર નીકળી આયો.
બાને.
અલ્યા એ ના ફકોડી નાખી ગયો આજ
કે જાય છે, કે જાય છે, શિખર કે નાના મોટે હારું ફાટી ગયું છે.
હે ટૂંપો ખાવા દે, મોટા રોટો બધું રોટો.
કે એ માયા બાર ભાઈ, હું તને શું કહું છું, અરે હવે દારૂ નહીં પીવાનો, હું તને શું કહું?
એટલે હા દારૂ ને બેટા બધું લઈ રહી કોઈ. હા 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 મને કીધું કે છોકરો પરિણામ મને કીધું તે
અલ્યા પણ તને આલું છું, તને આલું છું. અલ્યા તને મેં નતું વહેલું કીધું કે 100 રૂપિયાનો પી જાતી, એમ નતું કીધું?
તેને તો 100 રૂપિયા પીઝા મને ખબર તારા છોકરું કેવું પડે કે મારો છોકરો જોવા આવે છોકરાને.
પણ તું તો
એ
હા
ચેટલા લઈને,
હેડ પેલો દારૂ થઈ રહે.
દારૂ હું આવું પીવા તરત, હું
તું હેડ તાર.
અરે તું દાદે, તું જા, એમ નહીં પીવો.
આવું તરત. હા
અને શું કહો, આવેલો આવશે ઘરે.
હા હું આવું.
તું આય જા હેડ હવે.
આ આવતા આવતા બધું સફા કરી નાખી પાછો.
ચલો
તમારા છોકરા કરી સાક્ષી ના ભરાય.
ઓય હા સાચી ભરે.
આટલી સાક્ષી ભરી તો નકરું નકરું બોલવાનો.
તમે શું સાક્ષી ધૂળ ભરો કે તું હવે આ મકા
તારે કેટલા વખાણ કરી તમારા છોકરાના?
અલ્યા તારથી નાનો છું, જોવું પડે, જોવું પડે તારે, તારે જોવું પડે, જોવું પડે.
ત્યાં તાકતો જ નહીં, તું તારા ઘરે જા. આ મકા પીલા પાંચ પીલા.
તારથી નાનો છું, છોકરો હું જોવું પડે.
ઓ તું તો જા હેડ હવે. તે જો
હા છોકરો હું જોવું પડે. જેમ ફાટી ગયો
ટટનેલા હેડ્યા બે ટટનેલા. હવે આવજો મોડા.
હવે આ તો પટ્ટા પટ્ટા પૂરી નાખું તારા.
તું જા ન કમળે 1 લાખ ને અમને હા કાઢી જા ના કમળો હતી.
અલ્યા આ જો બે બૈડા કરું મને.
શું છે તારે એમને?
હા.